Netsurf કંપનીમાંથી આવું છું, નામ છે નિઝામભાઈ, પાલનપુરથી. આજે એક એવા ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ જેમને પેટવેટ પાવડર દ્વારા બહુ સારું રિઝલ્ટ મળ્યું છે. તો આપણે એ ભાઈનું નામ પૂછીશું. શું નામ ભાઈ તમારું?
મારું નામ પરખાભાઈ રામાભાઈ, ગામ ધરાદરા, તાલુકો વાવ, જિલ્લો વાવ થરાદ.
જિલ્લો વાવ થરાદનું એક ગામડું છે, નામ છે ધરાદરા, બરાબર?
ધરાદરા ધરાદરા.
દોઢ ગામની બાજુમાં આવે, બરાબર?
હા, દોઢ ગામ મોરિકા ભણવેલ.
ઓકે, વાંધો નહીં. સાહેબ, કેટલા ટાઈમથી પશુપાલન કરો?
પશુપાલન તો ખાસ પાંચ દસ વર્ષ.
દસ વર્ષથી પશુપાલનનો ધંધો કરો, બરાબર છે.
હા,
તો તમને આ પેટવેટ પાવડર છે એનાથી શું ફાયદો દેખાણો તમને?
આ મને કોણ સાત દિવસ છે ચાલુ કર્યાને.
બરાબર,
પાંચથી છના વચ્ચે ફેંટનો રહેતો હતો, સાતથી સાડા સાતે પકડ્યો.
મતલબ પાંચથી છ ફેટ આવતા હતા પાવડર ચાલુ કર્યા પહેલા.
હા,
પાવડર ચાલુ કર્યાને કેટલા દિવસ થયા?
સાત આઠ દિવસ છે, આ સાત આઠમો દિવસ છે.
આજે આઠમો દિવસ છે. મતલબ આઠ દિવસમાં પાંચ છ ફેટ આવતા હતા તેની જગ્યાએ સાત સાત ફેટ થયા.
હા, સાત સવા સાત સાડા સાતે પહોંચે.
ઓકે, સાતથી સાડા સાત ફેટ થયા.
હમ
મતલબ જોઈએ તો દોઢ ફેટ જેટલો વધારો થયો કહી શકાય.
હા, દોઢ ફેટ છે.
હવે મારા મત મુજબ દોઢ ફેટ જો વધે તો લીટર દૂધ પાછળ પંદર રૂપિયાની આવક વધે, બરાબર?
હા, વધે.
તો તમે કેટલા જાનવરને આપો છો?
હું ત્રણ જાણવાને
ત્રણ જાનવરને આપો છો. કેટલા ડબ્બા લીધા હતા?
બે લીધા, બે લીધા.
બે ડબ્બા લીધા હતા અને ત્રણ પશુને આપો છો, બરાબર?
હા
તો એક પશુ, બે ત્રણ પશુને આપો છો ને, બરાબર?
હા, ત્રણ ના.
તો દિવસની એક દોઢ ફેટ વધવાથી એકસો સિત્તેર રૂપિયા જેવી આવક વધી ગણાય ત્રણ પશુમાં થઈને, બરાબર?
હા, વધી ને. હમ
તો મહિનાનું સરવૈયું કરીએ તો એકવીસો રૂપિયા વધના તમારા આવકમાં વધારો થયો.
હા, એટલું
તો આ પાવડર વપરાય કે ન વપરાય?
સો ટકા વપરાય એમ,
સો ટકા વપરાય. બીજા ખેડૂત વાપરે તો તેને ફાયદો થઈ શકે?
સો ટકા થાય એમ.
સો ટકા થાય.
ફાઇન, મારા રિઝલ્ટ આવ્યું એટલે હું તો કહી શકું.
તમારે રિઝલ્ટ આવ્યું એટલે વિશ્વાસથી બોલી શકાય, બરાબર?
હા, બોલજો.
જોઈએ, આ પેટવેટ પાવડર છે જે પશુઓનું ન્યુટ્રિશનલ ફીડ સપ્લિમેન્ટ છે. પશુમાં દૂધ, ફેટ અને એસએનએફમાં સારો ફાયદો કરી જાય છે. આનો ખર્ચો લાગે છે એક પશુ પાછળ માત્ર ને માત્ર ત્રીસ રૂપિયા અને આવકમાં સિત્તેર રૂપિયાથી લઈ અને દોઢસો રૂપિયા સુધી રોજની એક પશુમાં આવક તમને વધી શકે છે. તો આ પાવડર વાપરી તમે ખુશ છો?
હા, ખુશ ખુશ.
ઓકે, તમે ઇન્ટરવ્યૂ આપ્યું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.